જય પરશુરામ મહાદેવ બધાને. તો કેટલા દિવસ પછી આવી છું વિડીયોમાં, એટલે કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં હશો અને માતાજી તમને બધાને સુખી રાખે, હવના હરાવાના કરે એવી મારી શુભકામના. આપણા વિડીયો જોવે છે ગામના લોકો, એ ઘરે આવે છે કે વિડીયો કેમ નથી આવતા એમ, બરોબર? અને કોમેન્ટ પણ આવે કે વિડીયો કેમ નથી આવતો. વિડીયો ન આવવાનું કારણ એવું છે આમાં મિત્રો, તો મારા વિડીયોમાં એ ભૂલ થઈ ગઈ કે મેં દીપડાનો વિડીયો હતો એ ઉતારી નાખ્યો હતો, એ તમે જોયો હતો. અત્યારે એ કોન્ટેન્ટ નથી આમાં. રુદ્ર એમ ન કરે બા, વરસાદ ફૂલ અંધારો. જો આ સ્ટીકમાં ફોન રહેવા નથી દેતો, સ્ટીક જોવો પડે, એ જો રહી સાયકલ પાસે કાળી. આમ જોવો મિત્રો વરસાદ, તો પેલા વરસાદ દેખાડી દઉં. જો ઓલી સાઈડ તો બહુ જ અંધારો છે, પવન ને વરસાદ ને, આ બાજુ નથી. તો રુદ્ર સ્ટીકમાં મોબાઈલ રહેવા નથી દેતો અને વિડીયો શૂટ નથી કરવા દેતો, એટલે મેં બારીએ મેક્યો છે ફોન અને વિડીયો શૂટ કરું છું. તો વિડીયો ન આવવાનું કારણ એવું છે કે મેં દીપડાનો વિડીયો ભૂલમાં નાખી દીધો, એટલા માટે એક મહિના બાદ મારે રિયુઝ કોન્ટેન્ટ આવ્યું ચેનલ ઉપર. એટલે કે રિયુઝ કોન્ટેન્ટ મતલબ એવું હોય કે જેને મોનેટાઈઝ થયેલી ચેનલ હોય એ ચેનલને મોનેટાઈઝ ઓફ કરી દે, એ રુદ્ર રાયડો નાખ્યો ને. અને જે વ્યક્તિને મોનેટાઇઝેશન ઓન ન હોય અને મોનેટાઈઝ કરવા માટે અપ્લાય કરે, અને જો એના અકાઉન્ટ ઉપર એ હોય કે વિડીયો હોય જે વેલિડ ન હોય તો પણ એનું મોનેટાઇઝેશન ઓન ન થાય, રિયુઝ કોન્ટેન્ટ આવી જાય. તો જેમ કે આપણે યાર એવું જ થયું, મને એમ હતું કે હું આ ગુડ ન્યૂઝ વિડીયો દ્વારા આપીશ તમને બધાને કે આપણું મોનેટાઇઝેશન ઓન થઈ ગયેલું છે એમ. પણ હું પ્લાનિંગ કરતી હતી કે કઈ રીતે વ્લોગ શૂટ કરું, કઈ રીતે વિડીયો બનાવું, કઈ રીતે તમારી સુધી હું એ વિડીયો પહોંચાડું કે મોનેટાઇઝેશન ઓન છે આપણું એમ. ત્યાં સુધીમાં જ તે મારે રિયુઝ કોન્ટેન્ટ આવી ગયો અને એટલા માટે હવે 3 મહિના માટે આગું ગયો છે મોનેટાઇઝેશનનું કામ. 3 મહિના માટે આગું ગયું એટલે કે 1.5 મહિના જેવું થઈ ગયું છે. તો આપણે પાછું અપ્લાય કરી શકીએ એમ. એના માટે અપીલનો વિડીયો બનાવવો પડે, યુટ્યુબને મોકલવો પડે અને યુટ્યુબવાળા એ વિડીયો જોવે, આપણી ઉપર વિશ્વાસ કરે, બધું એ ચકાસે આપણી ચેનલ, પછી પાછું મોનેટાઇઝેશન ઓન કરે. તો આ સિવાયની પછી મેં બીજી ચેનલ બનાવી નાખી, જેમ કે એમાં શોર્ટ વિડીયો નાખું છું, બ્લોગ નાખ્યા એક બે, પણ વિચાર કરું છું એમાં શોર્ટ વિડીયો નાખીશ એમ. તો એ ચેનલ હું આમાં મેન્શન કરી દઈશ. તો હું એ સ્ક્રીન તમને બાજુમાં દેખાડીશ કે કઈ રીતે મોનેટાઇઝેશન આપણું ઓફ છે અત્યારે. તો કંઈ પ્રોબ્લેમ નથી, અપીલનો વિડીયો નાખી દઈએ એટલે મોનેટાઇઝેશન ઓન થઈ જાય. અને આમાં બ્લોગ નહોતા આવતા એનું કંઈક કારણ હતું કે અહીંયા આપણે અત્યારે હાવ જ દીપડાનો થોડુંક વધી ગયું છે, તો એટલા માટે એ કામમાં હતા. આપણે એક વાછડો મારી નાખ્યો સિંહણે, હજી 3 દિવસ જ થયા. તો એના માટે આપણે બધું તૈયારી કરતા હતા કે જાળી નાખવી કે પછી ઝટકા મશીન નાખવું, તો એ કામ આપણે કરી નાખ્યું છે. હવે કંઈ ટેન્શન નથી. પણ હવે આજમાં મેં કોમેન્ટ વાંચી એટલે પછી મને એમ થયું કે હું વિડીયો બનાવી નાખું એમ. તો હવે કંઈ વાંધો નહીં, આપણું મોનેટાઇઝેશન જ ઓફ થયું છે, પણ બાકી આમાં આપણી ચેનલ ઉપર કંઈ અત્યારે વાંધો નથી. રુદ્ર એમ ન કરાવ્યો, આપણી ચેનલ ઉપર અત્યારે કંઈ વાંધો નથી, તો આપણે બ્લોગ કન્ટિન્યુ રાખશું, આપણા કોન્ટેન્ટ નાખતા રહીશું એમ. તો વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું છે, વરસાદ થઈ ગયો છે જબરો. તો આપણે અપડેટ આપી દીધી. હવે હું તમને દેખાડી દઉં વરસાદને એ કેવું અંધાર્યું છે, બહુ જ અંધાર્યો છે વરસાદ મિત્રો. વરસાદ બહુ અંધાર્યો છે. અને જો આ આપણું બધું કામ ચાલુ કર્યું હતું એ આજે પૂરું થયું છે. તારને એવું બાંધ્યું એ દેખાડી દઉં. મોટો થઈ જાય પણ કંઈ વાંધો નહીં. જો આપણે અહીંથી અહીંયા સુધી બાંધ્યું અને અહીંયા એક તાર આડો આમ કરી નાખ્યો છે, કેમ કે સિંહણ જો અહીંથી આવી હતી, આ ખૂટો રહ્યો ને ત્યાંથી, બરોબર. મારા હાથમાં રુદ્ર છે ને અત્યારે આંગળી સીંધું, જો આ ખૂટેથી આવી અને આવીને જો આ ગાય રે અહીંયા આ ખીલ્લેથી વાછડાને લઈ લીધો. તે આ બધું આપણે પેક કરી દીધું અહીંયા. તો તમને જવાબ મળી ગયો કે વિડીયો કેમ નથી આવતા, પણ આપણે બ્લોગ કન્ટિન્યુ રાખશું, બીજું કંઈ નહીં. અને મારી જે નવી ચેનલ છે એ મેન્શન કરી દઈશ એમ. અને તો હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો આપણો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી માટે થોડીક પ્રાર્થના પણ કરી દેજો કે મારી ચેનલ જેવી હતી એવી થઈ જાય. તો હવે મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.